મોરબીના જલારામ પ્રાર્થના મંદિર દ્વારા તારીખ ત્રણ માર્ચ એટલે કે રવિવારના રોજ રામ જન્મભૂમિ અયોધ્યા ખાતે કાર સેવા કરનાર કાર સેવકોનો સન્માન સમારોહ યોજવામાં આવ્યો હતો. વર્ષ ઓગણીસો નેવું તથા વર્ષ ઓગણીસો બાણુંમાં રામ જન્મભૂમિ અયોધ્યા ખાતે કાર સેવા કરનાર મોરબી જિલ્લાના અને મોરબી શહેરના કાર સેવકોને જલારામ પ્રાર્થના મંદિર મોરબી દ્વારા સન્માનિત કરવામાં આવ્યા હતા, જેમાં મોરબીના સત્તાણું જેટલા કાર સેવકોને સન્માનપત્ર આપી સન્માનિત કરાયા હતા. આ પ્રસંગે મોરબી માળિયાના ધારાસભ્ય કાંતિભાઈ અમૃતિયાએ પ્રદીપભાઈ વાળા તેમજ મોરબીના રામધન આશ્રમના માતાજી ભાવેશ્વરી, વિશ્વ હિન્દુ પરિષદના પ્રમુખ કમલેશભાઈ બોચિયા તથા ગિરીશભાઈ ઘેલાણી, ભાવેશભાઈ ઘેલાણી, નિર્મદભાઈ કક્કડ સહિતના અનેક મહાનુભાવો ઉપસ્થિત રહી તમામ કાર સેવકોને ઘડિયાળ ભેટમાં આપી સન્માનિત કર્યા હતા. આ કાર્યક્રમના અંતે સર્વે માટે મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
જય શ્રી રામ, જય જલારામ. શ્રી જલારામ પ્રાર્થના મંદિર મોરબી દ્વારા આજ રોજ મોરબી જિલ્લાના મોરબી શહેરના વર્ષ ઓગણીસો નેવું તથા ઓગણીસો બાણુંના કાર સેવકોના સન્માન સમારોહનું અનન્ય આયોજન કરવામાં આવેલ છે. શ્રી જલારામ પ્રાર્થના મંદિર મોરબી દ્વારા વિવિધ પ્રકારની માનવ સેવા જેવી કે બિનવારસી મૃતદેહના અંતિમ સંસ્કાર, વૈકુંઠ રથ સેવા, અંતિમ યાત્રા બસ, શબવાહિની સેવા, દરરોજ બપોરે તથા સાંજે પ્રસાદની વ્યવસ્થા, પદયાત્રીઓની સેવા, અસ્થિ વિસર્જન, મેડિકલ કેમ્પ, કુદરતી આફત સમયની સેવા તેમજ નેત્રમણી નેત્રયજ્ઞ કેમ્પની સેવાઓ પ્રદાન કરવામાં આવી રહી હતી. પરંતુ જ્યારે અયોધ્યાની અંદર માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદીના વડપણ હેઠળ જ્યારે પ્રભુ શ્રી રામના મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો અને એમાં પહેલો થાળ મારા વીરપુરના જોગી જલારામનો જ્યારે જતો હોય તો મોરબી જલારામ પ્રાર્થના મંદિરની એ નૈતિક ફરજ બનતી હતી કે કાર સેવકોના સન્માનનો કાર્યક્રમ યોજે.
Ashok Kharchariya, GTV news, Morbi.